નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nayan Godhaviya ReAgriની નોલેજ સિરીઝના વિડીયોમાં ફરી આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. છેલ્લો વિડીયો હતો આપણો કલીલ ઉપર, એટલે કે કોલોઇડ્સ ઉપર. એને થોડોક આગળ વધારશું અને લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણે શું સારી રીતે વધારે સારું પ્રોડક્શન લઈ શકીએ એના ઉપર આજે આપણે ડિસ્કસ કરવાના છીએ. તો આ વસ્તુને આપણે થોડીક આગળ લઈ લઈએ અને બોર્ડ ઉપર સમજવાની કોશિશ કરીએ કે ખૂબ જ સરળ એક પ્રોસેસ છે, જે લગભગ પ્રાથમિક કક્ષાના વિદ્યાર્થીઓથી લઈને આપણે બધાને ખ્યાલ છે કે છોડનું જે સ્ટ્રક્ચર હોય એમાં ખાસ કરીને સૂર્યપ્રકાશની હાજરીમાં જ્યારે એ છોડની ઉપર ખાસ કરીને પાંદડાઓ, એ સૂર્યપ્રકાશમાંથી જે તાકાત કે એનર્જી એને મળે છે એનાથી એ પાંદડાની અંદર પોતાનો ખોરાક બનાવતું હોય છે. આવું આપણે સરળ ભાષામાં સમજતા હોય. હવે ખાસ કરીને વાત કરીએ કે એનર્જીથી ટેકનિકલ ભાષામાં જ્યારે વાત કરીએ ત્યારે એ એવું સમજો કે કાર્બોહાઈડ્રેટ્સ, ઓઇલ્સ, વેક્સ, પ્રોટીન, આ બધી વસ્તુ એ એનર્જીનો ઉપયોગ કરીને એ પાંદડાની અંદર બનાવે અને એની અંદર એ સ્ટોરેજ કરે. આ એક સરસ એક પ્રોસેસ છે, એક પ્રક્રિયા છે જે કુદરતી રીતે થાય છે. હવે સામે આપણે એક બીજી પ્રોસેસને સમજીએ કે કુદરતી રીતે મૂળમાં જ એક સરસ મજાનું સ્ટ્રક્ચર હોય, એને ઝાયલમ અને ફ્લોયમ, આ બે એક પ્રકારની નળીઓ છે જે મૂળથી લઈને ઉપરની સુધી હોય છે. હવે આના કામ શું હોય છે કે કુદરતી રીતે એની અંદર પણ શું પ્રોસેસ થતી હોય કે જ્યારે આ ઝાયલમની વાત કરીએ ત્યારે નીચેથી પાણી અને આ તત્વો, એ તત્વો પાણીની અંદર ઓગળી જાય અને સોલ્યુટ્સ કે એ સોલ્યુટ્સ આ ઝાયલમની નળી વાટે ઉપરના ભાગમાં એ મુવમેન્ટ એટલે અપવર્ડ મુવમેન્ટ્સ થતી હોય છે. હવે એ મુવમેન્ટ જ્યારે નીચેથી ઉપર જાય છે ત્યારે તમને એમ થાય પાણી ઉપર એક દર ઉપર જાય છે તો શું થતું હશે? તો એ એક બીજી કુદરતી એક પ્રક્રિયા એવી હોય છે કે છોડ પોતાના પાંદડામાંથી એ પાણીને છોડતું હોય છે, જેને એ પ્રોસેસને કહેવાય ટ્રાન્સપિરેશન. એટલે જનરલી એ પ્રોસેસની અંદર જોવા જઈએ તો એ સ્ટોમેટાથી પ્લસ માઇનસ થતું હોય, એ છેલ્લે હું તમને હમણાં સમજાવું. તો નીચેથી જે તત્વો અને પાણી મિક્સ થઈને ઉપર જાય છે એમાંથી પાણીનો અપવર્ડ મુવમેન્ટ્સના લીધે એ અપવર્ડ મુવમેન્ટ્સ એટલે થાય કે અહીંથી પાણી છૂટતું જતું એટલે ફરી વખત પાણી નીચેથી તત્વો સાથે ભેગું થઈને ઉપર જતું હોય અને તત્વો છે એ બાકીના જ્યાં વિકાસ થઈ રહ્યો અથવા તો પ્રોડક્શન જ્યાં થઈ રહ્યું છે એ ભાગમાં એ વેચાઈ જાય. હવે એક બીજી એ પ્રોસેસ હોય છે કે જે સૂર્યપ્રકાશની હાજરીથી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાથી જે ખોરાક બનાવ્યો એમાં ખાસ કરીને સુગર અને સ્ટાર્ચ જે પાંદડાની અંદર એ ખોરાક બન્યો છે એ ઉપરથી નીચેના ભાગમાં આ ફ્લોયમની નળી વાટે એ નીચેના ભાગ એટલે કે રૂટ તરફ, મૂળ તરફ એ ટ્રાવેલ કરતો હોય છે.
તો જનરલી જ્યાં જ્યાં એને જરૂર છે સુગરની છોડને, એ અલગ અલગ વિસ્તારમાં એ સુગર ત્યાં ડાયવર્ટ થતી હોય છે અને એ એક ફ્લોએમનું સ્ટ્રક્ચર એ રીતે ચાલતું હોય છે. હવે અગાઉ થોડુંક જે મેં કીધું કે હું છેલ્લે તમને કહું, તો એની અંદર વાત એવી હતી કે જે અપવર્ડ મુવમેન્ટ પાણીની થતી હોય તો અહીંથી જે વોટર લોસ થાય છે, જે પાણી ત્યાંથી નીકળી જાય છે, એને પણ કંટ્રોલ કરવા કુદરતે એક સરસ મજાની પ્રોસેસ બનાવી હોય. એ પાંદડાની નીચેના ભાગમાં સ્ટોમેટા કરીને એક સ્ટ્રક્ચર હોય, એ ખુલ બંધ થતું હોય અને એનાથી એ પાણીનો લોસ કંટ્રોલ રહેતો હોય છે. હવે આ સમજાવવાનું કારણ એ છે કે છોડની જે કુદરતી પ્રક્રિયાઓ છે કે જેનાથી ખોરાક બનાવે છે અથવા તો તત્વો મૂળ વાટે લે છે, આ કુદરતી પ્રોસેસ જે વર્ષોથી આ છોડની અંદર થતી હોય છે, એ પ્રોસેસ જો પરફેક્ટ રીતે થાય તો આપણે ખેતીની અંદર કોઈ પણ પ્રકારના પાકમાં મેક્સિમમ પ્રોડક્શન લઈ શકીએ. હવે આગળ સમજવાનું એ છે કે આ પ્રોસેસ પરફેક્ટ થાય તો આપને એ રીતે પરફેક્ટ પ્રોડક્શન મળી જાય. હવે આના ઉદાહરણની તરીકે આપણે સમજવાની કોશિશ કરીએ કે આપણે ખુદ આપણું જ ઉદાહરણ લઈએ તો આપણા પણ જે 24 કલાકનો પીરિયડ આપણે દિવસનો મળતો હોય છે, એની અંદર આપણે સવારે ઉઠીને જે કંઈ બ્રશ કરવું કે નાસ્તો કરવો કે ક્યાંય બહાર જવું, આ બધી આપણી પ્રક્રિયાઓ આખા દિવસની રહેતી હોય છે. હવે એમાં આપણે આળસ કરીને એ કોઈ ટાઈમિંગ સેટ નથી સુવાનો કે ખાવાનો કે પીવાનો કે બીજી કોઈ પ્રોસેસનો, તો દિવસના અંતે આપણું જે આઉટપુટ નીકળવું જોઈએ એ પૂરતું પ્રોપર મળતું નથી. પણ એ જ માણસને જો કોઈ મોટિવેટ કરે કે એવો પ્રોત્સાહિત કરે આ બધી વસ્તુ કરવા માટે ટાઈમે, તો ચોક્કસ દિવસના અંતે ખૂબ સારું એવું એનું આઉટપુટ નીકળી શકે. એ જ રીતે આ છોડનું પણ છે કે જો આ બધી જે કોમન પ્રોસેસ છે, જે કુદરતી રીતે સેટ થયેલી છે, એ સરખી રીતે ન થતી હોય તો આપણે પ્રોડક્શન મળતું નથી અને એ ખૂબ મોટો આપણો અત્યારે હાલનો પ્રશ્ન છે. તો આ જે પ્રોસેસ છે ફોટોસિન્થેસિસ એટલે કે પ્રકાશ સંશ્લેષણ ખાસ કરીને, અથવા તો ન્યુટ્રિયન્ટનું ટ્રાન્સપોર્ટેશન ઉપરની બાજુ અથવા તો ખોરાકનું નીચેની તરફ જવું, આ બધી પ્રોસેસને જો પ્રોત્સાહિત કરવામાં આવે, એને એ વેગવંતુ એને કરી દેવામાં આવે તો ચોક્કસથી આપણને પૂરતું પ્રોડક્શન હેલ્ધી પ્લાન્ટમાંથી મળી શકે. તો વાત એ કરવાની છે કે આ વસ્તુમાં ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણે શું કરી શકીએ કે જે નેચરલ પ્રક્રિયાઓ છે એ એમને રહી અને આપણે એને એવું કંઈક કરીએ કે જેનાથી આપણે મેક્સિમમ પ્રોડક્શન લઈ શકીએ. તો અહીંયા કલીલનો રોલ ખૂબ મહત્વનો છે કે એ કલીલને આપણે ટેકનોલોજીના માધ્યમથી કેવી રીતે આમાં ઇન્કોર્પોરેટ કરી શકીએ. તો એના માટે થઈને રી એગ્રીની એક ખૂબ જ સરસ પ્રોડક્ટ છે જેનું નામ છે બી ચાર્જર. હવે એ બી ચાર્જર શું છે, આ કુદરતી પ્રક્રિયાઓને કેવી રીતે પ્રોત્સાહિત કરી શકાય, એના અલગ અલગ મુદ્દાવાર આપણે એને સમજીશું. તો વાત હતી બી ચાર્જર. આ બી ચાર્જર એક નેનો કોલોઇડલ ટેકનોલોજી ઉપર આધારિત એક આ પ્રોડક્ટ છે.
આની અંદર જો વાત કરીએ તો મેં તમને ગયા વિડીયોઝમાં કીધું હતું કે કલીલની સાઇઝ 1 નેનોમીટરથી લઈને 1000 નેનોમીટર સુધીની હોય છે. પણ આને એક એવી ટેકનોલોજીથી બનાવ્યું છે કે આપણે તો આજ સુધી નેનો વિશે જ જાણતા હતા, પણ નેનોથી પણ કંઈ નાનું હોઈ શકે તો એને કહેવાય એંગસ્ટ્રોમ. એ સાઇઝનું નામ છે, જેમ નેનોમીટર એમ એંગસ્ટ્રોમ સાઇઝ. તો એ 1 નેનોમીટર એટલે 10 એંગસ્ટ્રોમ, એટલે કે 1 નેનોમીટરનો 10મો ભાગ એટલે 1 એંગસ્ટ્રોમ. આની સાઇઝ બી ચાર્જરની અંદર જે કોઈ કલીલ છે એની સાઇઝ 8 એંગસ્ટ્રોમની આસપાસ છે. તો એ આખી પ્રોડક્ટને નેચરલ એક્સ્ટ્રેક્ટ છે બધા, એનાથી એક ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે અને એનાથી એની અંદર એવું સમજી લ્યો કે કલીલ છે, જેની અંદર સુગર મોઇટીઝ એટલે કે કાર્બોહાઈડ્રેટ્સ અથવા તો ગ્લુકોસાઇડ્સ એનાથી બનેલું છે. હવે પેલો ફાયદો બી ચાર્જરનો આપણે આ પ્રોસેસની અંદર સમજશું ક્યાં થશે. પેલો ફાયદો કેટાયન એક્સચેન્જ સ્ટિમ્યુલેટર, એટલે કે Cation Exchange Capacity જે છે એને સ્ટિમ્યુલેટ કરવું, એટલે કે એને પ્રોત્સાહિત કરીને એને ફાસ્ટ કરવું, એ પહેલી આની લાક્ષણિકતા કહી શકાય પ્રોડક્ટની, બી ચાર્જરની. એ કેવી રીતે કરશે? આપણે અગાઉ સમજ્યા હતા કે બે પ્રકારના, એક તો ક્લે કોલોઇડ્સ એટલે કે માટીના નાના નાના કણો કે જે કલીલ છે, અને બીજું તો હ્યુમસ, એ પણ એક કલીલ છે. હવે થાય કેવું કે એક તો નેચરલી એની જે પ્રોસેસ છે માટીના પ્રકારો પ્રમાણે, એ પ્રમાણે કલીલ હાજર હોય છે અને એ તત્વોના વિનિમયથી જે તત્વોની જરૂરિયાત છે એ પ્રમાણે એ ઝાયલમ થ્રુ, મેં તમને સમજાવ્યું એમ, પાણી સાથે મિક્સ થઈને ઉપરની તરફ એ લઈ જાય છે. હવે જ્યારે આ પ્રોડક્ટને આપણે જમીનમાં આપીએ, મૂળ ઝોનમાં, મતલબ રૂટ ઝોનની અંદર, ત્યારે ત્યાં કલીલ મોટી સંખ્યામાં એન્ટર થશે અને એ કલીલ ત્યાં પડેલા ખાતરને નાના નાના ટુકડામાં ફેરવી નાખશે અને એને એ તત્વોને એક વાહક તરીકે એની સાથે જોડાઈ જશે અને એની જે આ પ્રોસેસ છે ઝાયલમ વાળી કે કેટાયન એક્સચેન્જ કરીને એને ઉપર લઈ જવાની, એ પ્રોસેસને એક બૂસ્ટ આપશે. નેચરલ પ્રોસેસ છે, એને પ્રોત્સાહિત કરીને બૂસ્ટ આપવાની વાત છે. તો નેચરલ જે એનર્જી છે એ તો ત્યાં છે જ કુદરતી રીતે, ઉપરથી એક આપણે એવી ટેકનોલોજી જે નેચરથી જ બનેલી છે એનાથી એક એડિશનલ બૂસ્ટ મળીએ, એટલે આની અંદર એનર્જીનો પણ એક રોલ હોય છે. તો અહીંયા એક એડિશનલ તાકાત, શક્તિ કે એનર્જી આપણી પાસે અલગથી મળે છે. તો એનો ઉપયોગ બીજી એક પ્રોસેસમાં થશે, તે ખાસ કરીને કહી શકાય કે જે ફોટોસિન્થેસિસ કે પ્રકાશ સંશ્લેષણની વાત છે, આ પ્રોસેસ ફાસ્ટ થશે એટલે એની સાથોસાથ આ પ્રોસેસ પણ ખોરાક બનાવવાની સ્પીડ વધારશે અને સાથે એ પ્રોસેસ વધશે એટલે બાકીના ભાગમાં જ્યાં ખોરાકની જરૂર છે ત્યાં એ ખોરાક પણ પહોંચશે. એટલે તત્વોથી શરૂ થઈને એ ખોરાક સુધી, એટલે ઝાયલમ અને ફ્લોયમની જે વાત છે એમાં ખાસ કરીને આ કેટાયન એક્સચેન્જ કેપેસિટીને સ્ટિમ્યુલેટ કરીને આ બી ચાર્જર છે એ મેક્સિમમ તત્વોનો ઉપરની તરફ મુવમેન્ટમાં એને લઈ જશે. એટલે એક આ પહેલો ફાયદો થયો. હવે આ બી ચાર્જરનો જે બીજો ફાયદો છે એ ટ્રાન્સલોકેશન પ્રમોટર. એટલે બધી વસ્તુનું ગુજરાતી શક્ય નથી, પણ હું સરળ ભાષામાં તમને સમજાવું, થોડુંક ધ્યાનથી સમજજો કે કેવા શું માગે છે. કે ટ્રાન્સલોકેશન પ્રમોટરની વાત કરીએ કે ભાઈ, જ્યારે આ ફ્લોએમના માધ્યમથી જે સુગર નીચે તરફ આવતી હોય છે, એની પહેલા એ પાંદડાની અંદર આ પ્રોસેસને લઈને જે સુગર એમાં ભેગી થઈ છે કે ખોરાક જે બન્યો છે પાંદડાની અંદર, એ એક લિમિટથી વધારે તો ત્યાં સ્ટોર થઈ જ નહીં શકે. માની લો કે એક રૂમની અંદર અમે ખંચો ખંચ એક સામાન ભરી દીધો, હવે એમાં જગ્યા નથી બીજી વસ્તુ જવાની, પણ જો એને પ્રેશર મારવામાં આવે તો ક્યાંક ને ક્યાંકથી કોઈક વસ્તુ એમાંથી બહાર આપોઆપ નીકળી જાય. તો આની અંદર પણ એવું થાય કે જ્યારે સુગર એમાં ખચોખચ ભરેલી છે પાંદડાની અંદર, ત્યારે પાણી ઓસ્મોસિસથી એમાં દાખલ થાય. ઓસ્મોસિસ, જેમ ટ્રાન્સપિરેશન એક પ્રોસેસ, એમ ઓસ્મોસિસ એક પ્રોસેસથી પાણી દાખલ થાય. પાણી ત્યાં એક ઇન્ટરનલ પ્રેશર આમાં ઊભું કરે કે જેનાથી એ જે ફૂડ છે, એ ખોરાક છે, એમાંથી એ નીચેની તરફ વહેવાનું ચાલુ થાય. એટલે એમાંથી સુગર હોય કે સ્ટાર્ચ હોય, એમાંથી કોઈ બીજા પાંદડા કે કોઈ ફૂલ કે કોઈ ફ્રૂટ, એને જેવી રીતે જરૂર હોય અથવા તો નવા કોષ બનાવવા, એ ખોરાકને વાપરવાની શરૂઆત કરે. એટલે એ ટ્રાન્સલોકેશન થયું તમારા ફૂડનું બાકીના બધા વિસ્તારમાં. એટલે આમાં ડબલ કામ થાય છે કે એક તો Bee- Charger નાખવાથી આ ન્યુટ્રિયન્ટ નાના નાના પેકેટ બનીને એનકેપ્સ્યુલેટેડ થઈને એ ઉપરની તરફ સ્પીડમાં વધતા હોય છે, સામે ખોરાક બનતો હોય છે, ત્યાં એક ઇન્ટરનલ પ્રેશર ઊભું થયું એટલે બાકી નીચેના ભાગમાં એ ખોરાક જતો હોય છે. એટલે આને આપણે આ ઝાયલમ ફ્લોએમનું ટ્રાન્સલોકેશન કહી શકાય કે નીચેથી ઉપર ને ઉપરથી નીચે. તો જ્યારે Bee- Charger વાપરવામાં આવે છે ત્યારે આ બધી પ્રોસેસ જે નેચરલ પ્રોસેસ છે એને એક પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે, એવું આપણે સરળ ભાષામાં સમજી લઈએ કે જેનાથી છોડની ગતિવિધિ ખૂબ જ સરસ મજાની બની જાય. એટલે એક આ ટ્રાન્સલોકેશન પ્રમોટર તરીકે બી ચાર્જરનું એક બીજું કામ છે. અને ખાસ કરીને જ્યારે છોડની અંદર તણાવની પ્રોસેસ આવે, હવે એને આપણે વધારે નથી લેતા, બીજા વિડીયો આપ જોઈ શકશો કે એ બાયોટિક સ્ટ્રેસ કે જે અજૈવિક તણાવ, ત્યારે આ ટ્રાન્સલોકેશનની જે પ્રોસેસ હોય છે ઉપર નીચે વાળી ઝાયલમ ફ્લોએમ વાળી, એ નબળી પડતી હોય છે. તો આવા સમયે બી ચાર્જરનું ખૂબ જ મહત્વનું કામ એ છે કે એ જ્યારે આપવામાં આવશે Bee- Charger ત્યારે આ ટ્રાન્સલોકેશનનું કામ ઝડપી કરી દેશે અને છોડનો વિકાસ પાછો હતો એ સ્પીડમાં લઈને આવશે. એટલે બીજું કામ પણ ખૂબ જ મહત્વનું છે. અને જે ત્રીજો ફાયદો છે બી ચાર્જરનો, એ સરળ રીતે આપણે સમજી શકાય એવું જ છે કે ફોલિયર સ્પ્રે, એટલે મતલબ આપણે જે ઉપરથી કોઈ પણ ખાતરના સ્પ્રે કરતા હોય, હવે જનરલી કોઈ પણ ખાતરનો તમે સ્પ્રે કરો છો ને એ પાર્ટિકલ સાઇઝ મોટી હોય છે, એટલે એવું નથી કે એબ્ઝોર્બ નથી થતું કે એમાં શોષણ નથી થતું, પણ એક લિમિટ એની હોય છે. હવે આપણે ફાયદો Bee- Charger જો વાપરીએ તો શું થાય? માની લો કે એકલો બી ચાર્જરનો સ્પ્રે કર્યો પાંદડા ઉપર, ઉપરથી છોડ ઉપર, તો એમાં ગ્લુકોસાઇડ્સ હોવાથી અથવા તો સુગરનું પ્રમાણ વધારવાથી ફોટોસિન્થેસિસની પ્રોસેસ ફાસ્ટ થઈ જશે અને એનાથી કેટલા ફાયદા થાય મેં તમને અગાઉ જણાવ્યું. પણ માની લો કે તમે કોઈ વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝરનો સ્પ્રે કરો છો અને સાથે બી ચાર્જરને ભેગું કરી દો, હવે તમે પણ સમજી શકશો કે એની અંદર જે કલીલ છે, એંગસ્ટ્રોમ સાઇઝના નાના નાના જે કણો છે, એની સાથે એ ખાતરના જે કોઈ તત્વો છે, કે ફોસ્ફરસ હોય કે પોટાશ હોય, કેલ્શિયમ હોય કે મેગ્નેશિયમ હોય, એ વાહક તરીકે એ કલીલ ભાગ ભજવશે અને જે નાની સાઇઝ હોવાના લીધે આ પાંદડા ઉપર એનો સરફેસ એરિયા વધી જશે. એટલે ખૂબ પોળી રીતે મતલબ ફેલાઈ જાય, એટલે એનો સરફેસ એરિયા વધી જશે નાના પાર્ટિકલ સાઇઝ હોવાના લીધે. અને જ્યારે એ પાણી અને પાંદડાની વચ્ચે જ્યારે એક સરફેસ ટેન્શન લાગે, એક તણાવ લાગે, એ તણાવ પણ ઘટી જશે. એટલે એક તો નાની સાઇઝ હોવાના લીધે, બીજું એ સરફેસ એરિયા વધારે હોવાથી, સરફેસ ટેન્શન ઘટવાથી એટલે તણાવ ઘટવાથી, એ બધી વસ્તુને લઈને આપણું ખાતરની અંદર જે તત્વો છે એ ઇઝીલી આ પાંદડાની અંદર શોષાઈ જશે. એટલે આપણા ખાતરની મેક્સિમમ એફિશિયન્સી આવી જાય. એટલે જ્યારે કોઈ પણ વોટર સોલ્યુબલ સાથે આપણે બી ચાર્જરને મિક્સ કરશું અને સ્પ્રે કરશું ત્યારે તમને ટ્રિમેન્ડસ રિઝલ્ટ એના મળશે, કારણ કે એનું કામ છે વાહક તરીકે એને લઈ જવાનું. અને બીજું પણ હજી એક કામ છે કે આ પ્રોડક્ટ એવી રીતની બનેલી છે કે એઝ અ એડજુવન્ટ, એટલે તમે જે એવું કહો ને કે સ્ટીકર, એનો રોલ પણ એ અહીંયા ફોલિયરમાં અદા કરશે. બરાબર? એટલે એક કામ આ ત્રીજું એ થયું કે આપણા ખાતરની એફિશિયન્સી ઉપરથી સ્પ્રે કરશો, નીચેથી કરશો ત્યારે તો એ કરે જ છે, ઉપરથી કરશો ત્યારે પણ એ જ ફાયદો તમને અલગથી કરાવશે. હવે આમાં આખા વિડીયોની અંદર આપણે જોયું કે સુગર, સુગર, સુગર. સુગર એટલે સાહેબ સિમ્પલ, કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનનું સંયોજન બને. એની અંદર તમે ગ્લુકોઝ લઈ લો કે ફ્રુક્ટોઝ કે સુક્રોઝ કે આ બધા સુગર છે. હવે છોડની અંદર આપણે ફોટોસિન્થેસિસની પ્રોસેસ વધારી દઈએ છીએ, નીચેથી Cation Exchange Capacity વધારી દઈએ છીએ, ટ્રાન્સલોકેશન એનું ફાસ્ટ કરી દઈએ છીએ. તો આ બધી પ્રોસેસથી છોડની અંદર સુગરનું પ્રમાણ ડેટા સાથે કહું છું કે 50% જેટલું વધી જશે. જ્યારે તમે મલ્ટિપલ એપ્લિકેશન લેશો, એક કરતા વધારે બી ચાર્જરની એપ્લિકેશન નીચે કે ઉપરથી લેશો, ત્યારે છોડની અંદર એ સુગરનું પ્રમાણ વધવાથી લગભગ ઘણા બધા મિત્રો જાણતા હશે કે જ્યારે સુગરનું પ્રમાણ આખા છોડની અંદર વધી જાય ત્યારે ત્યાં નેચરલી એ ડિઝીઝ એટલે કે રોગની સામે એક ઢાલ ડેવલપ કરી લે કે ત્યાં રોગ જોઈએ એટલા એટેક નહીં કરે, અથવા તો પેસ્ટ એટલે કે કીટકો એમાં એટેક નહીં કરે, કારણ કે વધારે સુગર એ ડાયજેસ્ટ ન કરી શકે. એટલે એ ત્રીજો એક એવું સમજો કે બાય પ્રોડક્ટની જેમ એક અલગથી બીજો ફાયદો મળે છે કે હેલ્ધી પ્લાન્ટ હશે તો સીધી વાત છે કે એમાં રોગ કે જીવાતનો એ લેવલ સુધી એટેક નહીં હોય. તો આવા ત્રણ ખૂબ જ મહત્વના ફાયદાઓ એક આધુનિક ટેકનોલોજી, કલીલ ઉપર આધારિત એક ટેકનોલોજી કે જેનાથી છોડની જે નેચરલી પ્રોસેસ છે એને આપણે એનહાન્સ કરી શકીએ અને આપણા છોડની અંદર ખૂબ સારું એક કામ આ પ્રોડક્ટ કરી શકીએ અને સારું પ્રોડક્શન મેળવી શકીએ, જમીનની અંદર કલીલનું પ્રમાણ વધારી શકીએ. અલ્ટિમેટલી જમીન પણ એનાથી સુધરશે. અને આ પ્રોડક્ટ 100% બાયોડિગ્રેડેબલ છે, એનું કોઈ નુકસાન નથી, નેચરથી જ બનેલી છે. તો હવે આને વાપરવી કેવી રીતે એને હું તમને ટૂંકમાં કહી દઉં કે એના 3-4 અલગ અલગ રીતે વાપરી શકાય. એક તો સૌથી પહેલા એનો જે ઉપયોગ છે એ ઉપયોગ એ છે કે આપણે જે કોઈ પણ દાણાદાર ખાતર વાપરીએ છીએ રાસાયણિક પાયામાં નાખવા માટે અથવા તો પાળા ચડાવવામાં, તમે ડીએપી નાખો કે એસએસપી નાખતા હોય કે એમોનિયમ સલ્ફેટ કે પોટાશ, એમાં તમારે 50 કિલોની બેગમાં 150થી 200 મિલી આ બી ચાર્જરનું કોટિંગ કરી દેવાનું છે ખાતર હારે, પછી એ ખાતરને તમારે વાવવાનું છે. એનાથી શું થશે કે એ કલીલ એ તત્વોની સાથે જોડાઈ જશે કે જેનાથી પહેલેથી જે જોડાઈ ગયા હશે ને તો જમીનની અંદર એ તમારા ખાતરના તત્વોને ફિક્સ નહીં થવા દે, બીજા સાથે જોડાવા નહીં દે, એટલે ઇઝીલી અવેલેબલ થશે અને એના ખૂબ જ સારા રિઝલ્ટ મળશે. જે તમે પાયાની અંદર વગર પટ માર્યો ખાતર નાખશો ને પટ મારેલું ખાતર નાખશો એમાં જમીન આસમાનનો ફરક તમને દેખાઈ જશે. બીજી એપ્લિકેશન કે ડ્રીપમાં ખાસ કરીને જે કોઈ પણ પાક લેતા હોય એમાં તમારે 400 ml પ્રતિ એકર આપણે ડ્રીપમાં કોઈ પણ વોટર સોલ્યુબલ ખાતર આપતા હોય એની ભેગું આને મિક્સ કરીને આપવાનું છે, કે જેનાથી એ પણ તત્વો ફિક્સ ન થાય અને આપણે મેક્સિમમ પૂરતા પ્રમાણમાં મળતા રહે. અથવા તો તમે જ્યારે છૂટું પાણી છોડો છો ત્યારે 400ની જગ્યાએ તમે 500 ml વાપરજો પ્રતિ એકર, તો પણ તમને એ રિઝલ્ટ જોવા મળશે. ત્રીજી એપ્લિકેશન એ એવી છે કે જે આપણે ફોલિયરની વાત થઈ, સ્પ્રેની વાત થઈ, એમાં 2 મિલી પ્રતિ લીટર પાણીમાં આપણે આ સ્પ્રેમાં વાપરવાનું છે. એટલે જ્યારે તમે પાણીની અંદર ખાતર નાખો, પહેલા ખાતર નાખી દેવાનું છે અને પછી પાછળથી આપણે આ બી ચાર્જર વાપરવાનું છે. એટલે આ ત્રણ રીતે એપ્લિકેશન થઈ શકે અને એવી સરસ મજાની ટેકનોલોજી છે કે આપણે રાસાયણિક દાણાદાર ખાતર માટે પણ કામે લગાડી શકીએ, વોટર સોલ્યુબલ ખાતર માટે પણ કામે લગાડી શકીએ, જમીનની અંદર કુદરતી કલીલ ઓછા છે તો ત્યાં કલીલ પણ વધારી શકીએ. તો આવી સરસ મજાની બી ચાર્જર એક રી એગ્રીની અદ્ભુત આ ટેકનોલોજીથી બનેલી પ્રોડક્ટ છે. અને આ વિષયની અંદર જ્યારે કલીલની વાત કરીએ છીએ ત્યારે મેં તમને કીધું એમ કે ભાઈ અલગ અલગ પ્રકારની માટીમાં કલીલનું પ્રમાણ પ્લસ માઇનસ હોઈ શકે, પણ જ્યાં હોર્ટિકલ્ચર ક્રોપ છે અથવા તો ખાસ કરીને કચ્છની જમીન કે ઉત્તર ગુજરાતની જમીનની વાત કરીએ તો ત્યાં કલીલની માત્રા કુદરતી રીતે ઓછી છે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો બ્લેક કોટન સોઇલમાં થોડુંક પ્રમાણ એનું હશે, પણ છતાં પણ જ્યારે ફોલિયર એપ્લિકેશનની વાત આવે કે જમીન સાથે ખાતરને પૂરું વાપરવાની વાત આવે ત્યારે બી ચાર્જર ચોક્કસથી ખૂબ સારો આપને ફાયદો કરાવશે. તો આજના વિડીયોમાં હું આશા રાખું કે આપ લોકો થોડીક કુદરતી જે પ્રક્રિયાઓ છે છોડની એ પણ તમે થોડુંક ટેકનિકલ ટર્મિનોલોજી સાથે સમજ્યા હશો અને સાથે બી ચાર્જરનો ઉપયોગ કરીને એની એ બધી પ્રોસેસને એનહાન્સ કેવી રીતે કરી શકાય અને મેક્સિમમ પ્રોડક્શન કેવી રીતે લઈ શકાય એ પણ તમે સમજ્યા હશો. હું આશા રાખું કે તમને વિડીયો ગમ્યો હશે. તો જે કોઈ ખેડૂત મિત્રો આજ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને સારો લાગે વિડીયો તો લાઈક પણ કરજો અને બીજા ખેડૂત મિત્રોને પણ મોકલજો. બીજું કે લાસ્ટ વિડીયોમાં મેં તમને એવું કીધું હતું કે કુદરતી રીતે પણ આપણે ખેતર ઉપર શું એવું કરી શકીએ કે જમીનની અંદર કલીલ વધતા જાય. તો આપણા બધાના ચહિતા એવા શ્રી પ્રદીપભાઈ કાલરિયા, જે આપણા એગ્રોનોમિસ્ટ છે, એમના એક પ્રયોગ પ્રમાણે એક દેશી ખાતરનું કારખાનું આપ ખેતર ઉપર બનાવી શકો અને એનાથી પણ કલીલ તમે તમારી જમીનમાં વધારી શકો. તો એનું કેવી રીતે એ બનાવી શકાય એની તમામ માહિતી કમેન્ટ સેક્શનની અંદર હું તમને આપી દઉં છું, તમે એ વાંચી શકો, એમનો કોન્ટેક્ટ પણ કરી શકો, એમનો કોન્ટેક્ટ નંબર પણ હું એમાં આપું છું. તો આવતા વિડીયો સુધી મને રજા આપશો, ત્યાં સુધી આપણે જોડાયેલા રહેશું. આવતા વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.